ગુજરાત કોંગ્રેસ હવે સૌરાષ્ટ્રમાં પાટીદારોની રાજનીતિ રમી રહી છે. ક્યાંક કોંગ્રેસને એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રની અંદર પાટીદારોની જે અવગણના કરવામાં આવી છે સરકાર દ્વારા, તેમાં તેમને ફાયદો મળી શકે છે. પણ આ બધાની વચ્ચે સૌથી પહેલા વાત કરીશું સૌરાષ્ટ્રમાં જે કમોસમી વરસાદ આવ્યો, એ દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્ર હોય, આ બધી જગ્યાએ કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. આ ખેડૂતોને થયેલા નુકસાન અને રાહત પેકેજની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ.
વરસાદથી.
રોહિતભાઈ, આ તો જો વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? આમાં મારો દીકરો ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારા દવાનું બિલ બાકી છે.
એ બાબા સાના રહી જાઓ એ બાબા.
કમોસમી વરસાદે હવે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. રોવડાવ્યા એટલા માટે કહી રહી છું કારણ કે હવે જે ચિંતા છે એ ચિંતા ખેડૂતોને પોતાના જે પાક અને તેનાથી તૈયાર થતા જે પૈસા આવવાના હતા તેને લઈને સતાવી રહી છે. કારણ કે ક્યાંક ખેડૂતને એવી આશા હતી કે તેનો મગફળીનો પાક તૈયાર થશે કે કપાસનો પાક તૈયાર થશે તો તેની દીકરીના લગ્ન સારી રીતે થઈ શકશે, તેનો દીકરો જે શહેરમાં ભણી રહ્યો છે તેની ફીસ તે આપી શકશે, તેનું જે આખા વર્ષનું ઘર ચાલે છે તે ઘર સારી રીતે ચાલી શકશે. પણ જે રીતે કમોસમી વરસાદ આવ્યો છે, ખેડૂતને અહીંયા હવે ચિંતા થવા લાગી છે, કારણ કે જો દીકરીના લગ્ન હશે તો એ લગ્ન કઈ રીતે લેશે, કારણ કે તેનો પાક જે છે એ સંપૂર્ણ રીતે પલળી ગયો છે. ઘણા બધા ખેડૂતો તો રડી રહ્યા છે. એ હદે સ્થિતિ આવી ગઈ છે કે ખેડૂતોના પાકના હવે ક્યાંય એમને લાગતું નથી કે આ પાકના તેમને પૈસા મળશે, કારણ કે જે રીતે વરસાદ આવ્યો છે, આ કમોસમી વરસાદ છે, ચોમાસું આખું નીકળી ગયું અને હવે વરસાદ આવ્યો છે, એટલે પાક આખે આખો તૈયાર છે. બિયારણના પૈસા ખેડૂતે ચૂકવ્યા, ત્યારબાદ પિયત માટેના પૈસા તેને આપ્યા, જે દવા આવે છે રાસાયણિક ખાતર માટેના દવા જે છે તેના પૈસા તેને ખર્ચ્યા અને ખરેખર હવે પાક લણીને તેને માર્કેટ સુધી પહોંચાડવાનો સમય હતો તેવા સમયે વરસાદ આવ્યો. એટલે ક્યાંક ખેડૂતને જે નુકસાન છે, આ બધું જ કર્યા બાદ ખેડૂતનું જે નુકસાન છે એ લગભગ ડબલ થઈ ગયું છે અને ખેડૂતની જે મહેનત હતી તે હવે પાણીમાં પલળી ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂત પણ જે છે હવે એ આશા નથી રાખી રહ્યો. પરંતુ આ બધાની વચ્ચે સરકાર જે છે તે મેદાનમાં આવી છે અને સરકારે એવું આશ્વાસન તો અત્યારે આપ્યું છે કે તેમના 5 મંત્રીઓ અલગ અલગ વિસ્તારમાં જશે, જેમ કે નરેશ પટેલ દક્ષિણ ગુજરાતમાં ગયા, jitu vaghani ભાવનગર ગયા, arjun modhvadiya અને જે શિક્ષણ મંત્રી વાંઝા છે તેઓ આજે ગીર સોમનાથ જિલ્લાની અંદર હતા. એટલે જ્યાં આગળ પણ આ પ્રકારનું નુકસાન થયું છે બધી જ જગ્યાએ કેન્દ્રીય મંત્રીઓ પહોંચ્યા છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે જે મંત્રીઓ પહોંચી રહ્યા છે એ મંત્રીઓ ક્યાંક ને ક્યાંક જે સર્વેની વાતો કરી રહ્યા છે, આ સર્વે કરવાની શું જરૂર, એ અહીંયા મારો પહેલો સવાલ છે. કારણ કે વરસાદ વરસ્યો છે, તમે પોતે નજરે જોયું છે, ઘણા બધા એવા દ્રશ્ય છે કે વરસાદ આવ્યો છે, ખેડૂતોનો પાક આખો આખો ખરાબ થઈ ગયો છે. તમારી પાસે સેટેલાઇટ મેપિંગ સિસ્ટમ છે અને આ સેટેલાઇટ મેપિંગ સિસ્ટમમાં જો એવું જોઈ શકાતું હોય કે મગફળીનો પાક આ ખેતરની અંદર તૈયાર થયો છે, ખેડૂતે પોતે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તો પછી વરસાદ આવ્યો છે તો પછી ત્યાં આગળ સર્વેની કેમ જરૂર પડી રહી છે? આ સવાલ અમે પૂછી રહ્યા છીએ સરકારને, કારણ કે સર્વે થયા બાદ સરકાર રાહત પેકેજ આપશે. આવતીકાલે કેબિનેટ મળશે અને કેબિનેટમાં જે નુકસાન થયું છે તેના માટેનું રાહત પેકેજની ઘોષણા પણ કરવામાં આવે. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે એક તરફ જ્યાં ખેડૂતને નુકસાન થયું છે અને આ નુકસાનમાં જે રાહત પેકેજ આપવામાં આવે છે એ રાહત પેકેજ એકચ્યુઅલી ખરેખર વાસ્તવિકતામાં ખેડૂત સુધી પહોંચે છે ખરા? આ સવાલ અમે પૂછી રહ્યા છે કૃષિ મંત્રી જીતુ વાઘાણીને અને આ સવાલ અમે પૂછી રહ્યા છે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel ને, કારણ કે જો ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે તો રાહત પેકેજ આપવામાં આવે, પણ રાહત પેકેજ તો આપવામાં આવે છે, પણ એકચ્યુઅલી એ રાહત પેકેજ ખેડૂતો પાસે કેટલું જાય છે એ સૌથી મોટો સવાલ છે. આ ખેડૂતોના દ્રશ્ય પણ તમે જોઈ લો, જેની આંખની અંદર આંસુ છે અને એ ખેડૂત પોતે પોતાનો જે પાક, પોતાની જે મહેનત છે છેલ્લા 4 મહિનાની, એ જોઈને શું કહી રહ્યો છે તે તમે પોતે જ સાંભળી લો. તમારું દિલ જે છે એ એક ધબકારો ચોક્કસથી ચૂકી જશે.
વરસાદથી.
રોહિતભાઈ, આ તો જો વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? આમાં મારો દીને ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ બાબા સાના રહી જાઓ, એ બાબા સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ જોતા ખરા રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું એ થશે, આમાં આપણું કઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જોતા ખરા,
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આગા મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધું ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
પણ સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ,
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, આમાં આપણું એકલાનું કઈ ન હાલે.
જુનાગઢ જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદ અનરાધાર ચાલુ છે. હાલ મેંદરડા તાલુકામાં આપણે ખેડૂત મિત્રો સાથે આપણી સાથે ખેડૂત મિત્ર જોડાઈ ગયા છે. હાલ કેવી પરિસ્થિતિ છે ખેતરમાં અને શું કહેશો, ખેતરમાં કેવી નુકસાન?
પહેલા તો મારો પરિચય આપું તો હું સાસણ જિલ્લા પંચાયત સીટના પ્રતિનિધિ તરીકે જોલિતભાઈ વિનોદભાઈ બુસા. આજે શિયાળાની જે શરૂઆત, ચોમાસું પૂરું થયું ને શિયાળાની શરૂઆત જેવી થવા લાગી, પણ અત્યારે તો એવું લાગે છે કે આ શિયાળો નથી, હજી ચોમાસું ચાલુ જ છે. આ કમોસમી વરસાદને કારણે આજે જે જગતના તાતમાંથી આજે કેવી નુકસાની છે તેનું આ વિડીયાના માધ્યમથી અમે સરકારશ્રીને વર્ણન કરવા માંગીએ છીએ કે આજે ખેડૂતોના પાથરા, માંડવી, સોયાબીન આજે ખેતરમાં ને ખેતરમાં ઉગી નીકળ્યું છે. આજે આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને કૃષિ પ્રધાન દેશ છે. આજે ખેતી અને પશુ બે સિક્કાની બે બાજુ છે. આજે ઢોરને ખાવા માટે ચારો નથી રહ્યો અને ખેડૂતોને માલ સામાન વેચવા માટે અને આમદની કમાવા માટે આજે ખેડૂતને માલ નથી રહ્યો છે. આજે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એટલે સરકારશ્રીને અમે વિનંતી કરવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે સર્વે કરાવી, પ્રશાસન દ્વારા સર્વે કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સર્વે કરાવી અને વળતર આપવામાં આવે. અને જો આ વળતર આપવામાં સરકારશ્રી નહીં આપે અને મોડું કરશે તો આગામી જે પાકનું વાવેતર કરવામાં જે વાવેતર કરવાનું છે તેનું વાવેતર કેમ કરવું તે પણ એક ખેડૂતો માટે એક ચિંતાનો પ્રશ્ન છે. એટલે અમે આ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું વળતર આપવામાં આવે, જેથી કરીને જગતનો તાત પગભેર થાય અને પોતાની આજીવિકા રડે.
એવા જ એક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે. કેવી નુકસાની ને કયું ગામ?
મારું ગામ નાની ખોડિયાર છે. હું નાની ખોડિયારનો વતની છું. આગામી ધોરણથી 4 દિવસથી આ વરસાદ ચાલુ છે નાની ખોડિયાર મેંદરડા તાલુકા જિલ્લામાં, જ્યારે ખેડૂતોને પાકનું ઘણું નુકસાન થયું છે. પશુનો ચારો ઘણો બગડ્યો છે, જે પશુ માટે છે ને આગામી ધોરણે ગીર પંથકમાં ઘણો ચારો છે, જો પશુ માટે અને ખેડૂત માટે થોડોક આપવામાં આવે તો સરકારને બદલી સહાય કરે એ વાત કરવા માંગીએ છીએ.
હાલ આપણે જોઈએ તો હાલ પણ વરસાદ ચાલુ છે, શરૂ છે. કેવું નુકસાન છે અને કયો પાક આપણે આજ વખતે વાવ્યો છે?
અત્યારે વાવેતરમાં તો મગફળીને એવું છે, મગફળી છે, સોયાબીન છે, અડદ છે, આ મુખ્યત્વે અમારા ત્રણ પાક છે આ બાજુના. તો અત્યારે બધામાં હાલ સિઝન ચાલુ હતી, તો જે સિઝન ચાલુ થઈ ત્યારથી જ વરસાદ ચાલુ થયો છે. તો 4 દિવસથી સતત એક ધારો કમોસમી વરસાદ આવે છે, એના કારણે ખેડૂત અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે. એને હિસાબે અમારે બધો માલ તો ફેલ જ છે, ઘાસચારો ફેલ છે. તો જે આપણે સરકાર દર વખતે વાતો કરે છે કે અમે ખેડૂતોની આવક બમણી કરવા માંગીએ છીએ, તો આજ વખતે ખેડૂતોની તો કુદરતે અગ્નિ પરીક્ષા લીધી છે, પણ આજ વખતે સરકાર કેવી અગ્નિ પરીક્ષામાંથી પાસ થાય છે એ જોવાનું રહ્યું. જો ડબલ કરવાની વાત આવે તો અત્યારે ખાલી આ 4 મહિના પૂરતી જો પૂરું વળતર આપે એવી અમારી માગણી છે.
જી, હાલ આજે આપણે મેંદરડામાં કેબિનેટ મંત્રી આવવાના છે, શું માગણી કરશો?
અમે માગણી એ કરીએ કે અમારે ઘાસચારો હાવ પતી ગયો છે અને ચારું પાકનું એક તો વાવેતરનું મોડું થાય અને ઓણ અમારે થોડુંક વાવેતરનું બંધ રાખવું પડે એમ છે, કારણ કે હવે આ 15 દી આમનું વરસાદ વરે તો વાવેતર સારું ઉત્પાદન કાંઈ થાય નહીં, તો ઉનાળો અડી જાય એટલે ઉત્પાદનમાં ઘટાડો બહુ આવે, એટલે ખર્ચા અમારા આમાંય નાશ થયા અને પાછા ચારું પિત્તમાંય અમે નાશ થાય, એટલે અમે તો ક્યાંય ના નો રહીએ, વેચવાનું જ રહીએ પછી અમારે જમીન.
શું માગણી તમારી કે અત્યારે
અમારે આને વળતર આપે અમને સરકાર, અમારું આ જે નુકસાન થયું એની હવે અમારી નમ્ર વિનંતી છે.
હાલ મેંદરડા તાલુકામાં આપણે જોવા જઈએ તો હાલ જે પાત્રા છે તે અત્યારે કમોસમી વરસાદને લીધે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવી રહ્યો છે. ત્યારે હાલ આ સરકાર ક્યારે વળતર આપે તે તો જોવું જ રહ્યું. યજ્ઞેશ ભટ્ટ, Nirbhay news, Mendarda.
આ ખેડૂતોને તો આપણે સાંભળ્યા, પરંતુ એ મંત્રીઓને પણ સાંભળી લઈએ, કારણ કે અલગ અલગ મંત્રી અલગ અલગ જગ્યાએ ગયા હતા અને મંત્રી ગયા બાદ ત્યાં આગળ તેમને પોતાની આંખે જઈને જોયું છે કે કેટલું નુકસાન થયું છે. છતાં આ મંત્રીઓ, એટલા માટે કહી રહી છું કે એટલી બેશરમી છે એ મંત્રીઓમાં કે મંત્રીઓ એવું કહી રહ્યા છે કે સર્વે કરાવવામાં આવશે. અરે તમે પોતે ગ્રાઉન્ડ ઉપર ઊભા છો, તમે પોતે એ જગ્યાને જોઈ રહ્યા છો, તો પછી સર્વેની શું જરૂરત છે? તમે લખી આપો, તમે એ વિશ્વાસ આપો જનતાને કે હા, ખેડૂતોને નુકસાન થયું છે તો એનું રાહત પેકેજ આપવામાં આવશે. કમસે કમ રાહત પેકેજ ન આપવામાં આવે તો એ જેણે પાક ધિરાણ લીધું છે એ ધિરાણને માફ કરી દો. કમસે કમ આટલું તો કરી શકે ને સરકાર. પહેલા jitu vaghani અને જે અન્ય મંત્રીઓ આજે એમના વિસ્તારમાં ગયા છે તેમને સાંભળીએ.
સાહેબ,
સાહેબ, આજે મુલાકાત લીધી, શું કહેશો?
ગઈકાલે જ કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા, માનનીય હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી ગઈ. કાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથ અને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં kaushik veakroiya પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું. ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે. કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર 5 જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે. પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માગું છું તે જોડાયેલા છે. તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે. આજે અમે અહીંયા આવ્યા છીએ. સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ, રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છે અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું. પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે ઉઠી છે ત્યારે તમારી સાથે ઊભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.
Okay, thank you સાહેબ.
મારથી ખેડૂત પરેશાન છે, તમે પોતે પણ નિરીક્ષણમાં નીકળ્યા છો, શું કહેશો?
ખાસ કરીને રાજ્યના આદરણીય મુખ્યમંત્રી bhupendra patel સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ અને jitu vaghani સાહેબ સાથે કાલે બેઠક થઈ અને સરકારે 5 જેટલા મંત્રીઓને વિસ્તારવાઇઝ જવાબદારી સોંપી છે. જે રીતે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે સાવરકુંડલા તાલુકાના ઝાબાળ, આંબડી અને લુવારાની સીમ વચ્ચે અમે ઊભા છીએ અને ખેડૂતોને જે નુકસાન થયું છે એ પ્રકારે એનું સર્વે થાય, તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને મદદ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને ખૂબ સારી રીતે થઈ શકે એ પ્રકારે આદરણીય મુખ્યમંત્રી સાહેબના પ્રયાસો છે અને એના કારણે આજે સર્વે માટે બધા જ ગામડા વાઇઝ, વિસ્તાર વાઇઝ અલગ અલગ જવાના છે. ત્યારબાદ કલેક્ટર જોડે મિટિંગ પણ રાખવાના છે અને અધિકારીઓને સૂચના આપીને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતો માટે જે મોટી મુસીબત ખેડૂતો માટે આવી પડી છે એમાં સરકાર 100% મદદ કરશે.
કેટલા ટાઈમમાં સાહેબ નિરીક્ષણ આવે?
ખાસ કરીને આજે અત્યારે અમે જોવા બધે રાઉન્ડમાં પણ નીકળ્યા છીએ. આજે બપોરે કલેક્ટર સાથે મિટિંગ અધિકારીઓ સાથે રાખી છે. જેટલું બને એટલું ઝડપી એમનું થાય એ પ્રકારે પ્રયત્ન કરવાના છે. અત્યારે તમે જોઈ રહ્યા છો મગફળી અને કપાસમાં અત્યારે નુકસાન છે. જે પણ પાકો છે એમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે.
સરજી, અમરેલી જિલ્લામાં ખેતી પાક નુકસાન થયું છે, મંત્રીશ્રી પણ પધાર્યા અને આપશ્રી પણ છો, શું કહેશો, કેવું ખેડૂતોનું નુકસાન?
સતત 4 દિવસથી રાજ્યના મોટા ભાગની અંદર કુદરતનો કહેર પણ કહી શકાય એવો વરસાદ સતત કમોસમી ચાલુ છે. ખાસ કરીને ગઈકાલે જે પ્રકારે રજૂઆતો મળી, સ્થિતિની ગંભીરતા સરકારે પણ જોઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક મંત્રીશ્રીઓ સાથે બેઠક કરી. રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપમુખ્યમંત્રી હર્ષભાઈએ 5 જેટલા મંત્રીઓને પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આજના દિવસે પ્રવાસ કરવાનું પણ કહ્યું છે. હું એમ માનું છું કે જે પ્રકારે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો કુદરતના કહેરમાં છીનવાયો છે, એમની મહેનત 4 મહિનાની મહેનત પાણીમાં ગઈ છે અને આજે જોઈએ તો કપાસ છે, ડુંગળી છે અને મગફળી લગભગ પાક છે એ નાશવંત થયો છે. ત્યારે અમે સરકારને વિનંતી પણ કરી હતી અને સરકારે મનસા પણ બતાવી છે, સરકારે ઈચ્છાશક્તિ પણ બતાવી છે કે ખેડૂતને જે રીતે મદદ થઈ શકે, વધારેમાં વધારે મદદ કેવી રીતે થઈ શકે એ પ્રકારે સરકારે આ કાર્યવાહીની શરૂઆત તાત્કાલિક કરી પણ છે. અમારી સરકારને વિનંતી પણ છે કે જે રીતે ભૂતકાળની અંદર પણ જ્યારે જગતનો તાત સંકટમાં આવ્યો છે, કિસાન જ્યારે સંકટમાં આવ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે વખતો વખત મદદ કરી છે. આ વખતે પણ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન છે, એટલે કોઈ પણ જાતના ગામડાઓને બાકાત રાખ્યા વગર, કોઈ પણ સર્વે કર્યા વગર અથવા તો સર્વે કરાય તો ડિજિટલ સર્વે અથવા તો સેટેલાઇટના આધારે સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને ઝડપથી મદદ થાય એના માટે અમારી વિનંતી છે ને એના માટે જ મંત્રીશ્રીઓ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આજે મેદાનની અંદર આવ્યા છે. ખુદ રાજ્યની માનનીય મંત્રીશ્રી કૌશિકભાઈ પણ આજે ખેતરોની મુલાકાત લઈ રહ્યા છે. માંડવીના પાથરા કેવી રીતે તણાયા છે, કપાસનો ફાલ કેવી રીતે ખર્યો છે, ડુંગળીના ખેતરો કેવી રીતે ડૂબ્યા છે. હું એમ માનું છું કે અધિકારીઓની ટીમ સાથે મંત્રીશ્રી પણ આજે છે અને હું ચોક્કસ મને ભરોસો છે કે જે પ્રકારે ભૂતકાળની અંદર રાજ્ય સરકારે ખેડૂતોના માટે નિર્ણય લીધા છે એવો જ નિર્ણય આ વખતે પણ માનવીય આધારે લેશે. મને સંપૂર્ણ સરકાર ઉપર ભરોસો છે.
અત્યાર સુધી અમારી પાસે જે આંકડા આવ્યા છે તે આંકડા પ્રમાણે અતિવૃષ્ટિની સહાય પૈકી 1769 કરોડમાંથી ખેડૂતોને 500 કરોડ પણ ચૂકવવામાં નથી આવ્યા. એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક અન્યાય કરવામાં આવ્યો છે. ખેડૂતોને એવું કહેવામાં તો આવે છે કે તમને ખૂબ મોટા રાહત પેકેજીસ આપવામાં આવે છે, 4000 કરોડનું, 2000 કરોડનું, 2500 કરોડનું, આવા અલગ અલગ રાહત પેકેજીસ આપવામાં આવે છે. પણ આ રાહત પેકેજીસ ખરેખર ખેડૂત પાસે પહોંચે છે કે નથી પહોંચતા, આ સૌથી મોટો સવાલ છે. કારણ કે આરટીઆઈની અંદર જ્યારે તેમની પાસે સરકાર પાસે આ ડિટેલ્સ માંગવામાં આવે છે તો આરટીઆઈને એવું કહેવામાં આવે છે કે 3 વર્ષ સુધી આ રાહત પેકેજના જે પૈસા છે, જે સહાય છે, એ કયા ખેડૂત પાસે ગઈ છે તે જાહેર કરવામાં નહીં આવે. 3 વર્ષ પછી જ્યારે માંગવામાં આવે છે તો સરકાર દ્વારા એવું કહેવામાં આવે છે કે આ સહાય જે છે ચૂકવી દેવામાં આવી છે, એનો ડેટા સરકાર પાસે અવેલેબલ નથી. જનતાના પૈસા જ્યારે આપવામાં આવે છે તો કેમ સરકાર એ કહેતી નથી કે આ રાહત પેકેજમાંથી કેટલા રૂપિયા કયા ખેડૂતને કોને આપવામાં આવ્યા અને કેટલું નુકસાન થયું હતું? આવી ડિટેલ્સ કેમ નથી આપવામાં આવતી કે અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓને મદદ કરવામાં આવે છે? નાનો ખેડૂત તો બિચારો મરે છે, એ નાના ખેડૂતને તો મદદ પણ નથી આપવામાં આવતી. પણ થાય છે એવું કે જે મોટા ખેડૂત છે કે જેમની પાસે કરોડો રૂપિયા હોય છે, મોટી જમીન છે, એવા ખેડૂતોને આવા રાહત પેકેજ આપી દેવામાં આવે છે અને જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય છે. આવા આરોપ જે છે એ દર વખતે ખેડૂતો દ્વારા સીધા કરવામાં આવતા હોય છે. એ નાનો ખેડૂત જ હંમેશા પીસાય છે અને એ નાનો ખેડૂત જ છે કે જેની સાથે કડદો થાય છે, જેની સાથે કપાસ હોય, મગફળી હોય, તલ હોય કે અન્ય કોઈ પણ એની પોતાની ઉગાડેલી જે પાક છે એને લઈને એની સાથે તો ક્યાંક ને ક્યાંક પાક જે છે એને એના ભાવ નથી મળતા, એની સાથે કડદો કરવામાં આવે છે. અને સ્થિતિ પણ જુઓ તમે, એ બિચારો નાનો ખેડૂત કશું જ બોલી નથી શકતો, કારણ કે માનીને બેસી જાય છે કે આ જ મારું નસીબ છે. ખેર, નસીબ તો સમજ્યા, પરંતુ અહીંયા સવાલ આવે છે કે જો એ નાનો ખેડૂત નથી બોલી શકતો તો ત્યાં આગળ જે બીજા ખેડૂતો છે, જે બીજા મોટા ખેડૂતો છે, એ કેમ નથી બોલતા કે આ નાનો ખેડૂત મરી રહ્યો છે, એને તો કમસે કમ મદદ કરો. પણ છેલ્લે તો એક જ વસ્તુ થાય છે કે મળતિયાને અહીંયા આગળ ઘી કેળા મળે છે અને નાનો ખેડૂત જે છે એ પીસાય છે.
હવે વાત કરી લઈએ પાટીદારોની. આજે કોંગ્રેસ પાટીદારોની કુળદેવી એવા ખોડલધામ પહોંચ્યું હતું, કાગવડ પહોંચ્યું ત્યારે કોંગ્રેસના બધા જ નેતાઓ ત્યાં સાથે હતા. એટલે ઉત્તર ગુજરાતના ગેનીબેન ઠાકોરથી લઈને અમરેલીના જેનીબેન ઠુમર સુધી બધા જ નેતાઓ ત્યાં આગળ હતા અને કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક એક પ્રયત્ન કર્યો છે પાટીદારોને મનાવવાનો, કારણ કે એવું કહેવાય છે કે કોંગ્રેસ માટે પાટીદારો જે છે છેલ્લા ઘણા વર્ષથી રિસાયેલા છે અને આ રિસાયેલા પાટીદારોને મનાવીને કોંગ્રેસ પોતાની રણનીતિને અને રાજનીતિને આગળ ધપાવવાનો પ્રયત્ન કરી રહી છે, કારણ કે કોંગ્રેસ પણ ખૂબ સારી રીતે જાણે છે જો પાટીદારો તેમની સાથે હશે તો 2017ની અંદર જે રીતે કોંગ્રેસને 79 સીટ મળી હતી તેવી જ રીતે આ વખતે પણ જો કોંગ્રેસ તેમની સાથે રહેશે તો તેમને સારી એવી સીટ મળી શકે છે. પણ અહીંયા સવાલ એ આવે છે કે નરેશ પટેલ પણ આજે સાથે હતા. આમ તો નરેશ પટેલ ઔપચારિક રીતે આનંદીબેન પટેલ ગયા હતા ત્યારે પણ તેમની સાથે રહેતા હતા અને અન્ય નેતાઓ જાય છે ત્યારે પણ તેમની સાથે રહે છે, પરંતુ કોંગ્રેસના જ્યારે નેતાઓ ત્યાં પહોંચ્યા અને જે તસવીરો સામે આવી એ તસવીરો જોયા પછી ચર્ચાનો વિષય નરેશ પટેલ બની ગયા. કોંગ્રેસની આ પાટીદાર જે ખોડલધામ મંદિર છે તેની મુલાકાતથી વધારે ચર્ચાનો વિષય નરેશ પટેલ બન્યા, કારણ કે નરેશ પટેલ માટે એવું સદા કહેવાતું આવ્યું છે કે તેઓ કોંગ્રેસ પ્રેરિત રહે છે અથવા તો કોંગ્રેસ સમર્થક રહે છે અથવા તો એમને કોંગ્રેસ માટે કૂણી લાગણી છે. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કોઈ પણ આવતું, આ પહેલા આનંદીબેન ગયા હતા ત્યારે પણ નરેશ પટેલ ત્યાં તેમની સાથે હતા અને ખોડલધામના ટ્રસ્ટની અંદર કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, આ બધાના જ નેતા ખોડલધામના ટ્રસ્ટની અંદર છે ને એવા ઘણા બધા લોકો પણ છે જે સામાજિક મુદ્દા ઉપર આંદોલનો કરી રહ્યા છે તે પણ ખોડલધામના ટ્રસ્ટમાં છે. એટલે એવું કહી ન શકાય કે નરેશ પટેલ જે છે એ કોંગ્રેસ સમર્થક છે કે કોંગ્રેસની સાથે છે. પણ અહીંયા સવાલ ચોક્કસથી લોકોએ ઊભો કર્યો અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પાટીદારોએ ઊભો કર્યો કે ચોક્કસથી નરેશ પટેલ જે છે તેમનો જે કોંગ્રેસનો પ્રેમ છે એ આજે દેખાઈ આવ્યો. પરંતુ અહીંયા અમિત ચાવડાને સાંભળીએ અને સાથે સાથે ભરત બોઘરાને પણ સાંભળીએ, કારણ કે ભરત બોઘરા પોતે પાટીદાર છે, સૌરાષ્ટ્રથી આવે છે. કોંગ્રેસે જે કીધું હતું અને એના ઉપર ભરત બોઘરાએ એવી રીતે પલટવાર કર્યો કે કોંગ્રેસને કેમ આટલા વર્ષે પાટીદારો યાદ આવ્યા, હવે શું વોટ બેંક દેખાઈ રહી છે? કારણ કે જ્યારે અમિત ચાવડા ત્યાં પહોંચ્યા હતા તો જયેશ રાદડિયાને લઈને પણ નિવેદન આપ્યું અને જયેશ રાદડિયાની સાથે અન્યાય થયો છે તેવી પણ વાતો કરી. પણ આ જયેશ રાદડિયાના અન્યાય કરતા પણ કોંગ્રેસની જે રાજનીતિ છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે ખોડલધામ જેની સાથે હોય તેને ચૂંટણીની અંદર ચોક્કસથી એક પલડું તેનું ભારે રહે છે. એટલે હવે ધીરે ધીરે કોંગ્રેસને પણ સમજાયું છે કે જો ખોડલધામ તેમની સાથે હશે તો તેમને 2027ની ચૂંટણી જે આવશે અથવા તો સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી આવશે તેમાં ચોક્કસથી સૌરાષ્ટ્રમાં ફાયદો મળી શકે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે ક્યાંક ને ક્યાંક, એ જયેશ રાદડિયા હોય, જવાહર ચાવડા હોય કે અન્ય કોંગ્રેસી નેતા હોય, જે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા હતા, એ બધા ધીરે ધીરે હવે નારાજ થઈ રહ્યા છે. નારાજગી દૂર કરીને કોંગ્રેસમાં પાછા લાવવા હોય તો તેમને આ રણનીતિ અપનાવી જ પડે અને અત્યારે કોંગ્રેસ એ રસ્તે આગળ ચાલી રહી છે. સાંભળીએ અમિત ચાવડા અને ભરત બોઘરાને.
વિક્રમ સંવત 2082ના પ્રારંભે આ નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસનું તમામ શીર્ષ નેતૃત્વ, અમારા આગેવાનો, કાર્યકરો સૌ આજે ખોડલધામ ખાતે મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે, પૂજા અર્ચન કરી અને ધજારોહણ કર્યું છે અને સૌએ માતા પાસે પ્રાર્થના કરી છે કે ગુજરાતના સર્વ સમાજના, સર્વ વિસ્તારના સર્વનું કલ્યાણ થાય, સૌના જીવનમાં નવા વર્ષમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. અને ખાસ કરીને એક બાજુ કુદરત રૂઠી હોય, ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે આજે આપણે જોઈએ છે કે ચારે તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. એમનો ઊભો પાક, એની આખા વર્ષની મહેનત આજે પાણીમાં છે અને આવું વારંવાર થાય છે. બીજી તરફ ચારે બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, રોજ હત્યાઓ થાય છે, બળાત્કાર થાય છે, યુવાનો પોતાના ભવિષ્ય માટે ચિંતિત છે. બધા જ વર્ગ વિસ્તારના લોકો આજે ખૂબ તકલીફમાં છે, ખૂબ પરેશાનીમાં છે. અને એવા સંજોગોમાં સરકાર તો એના માટે આગળ આવતી નથી. અને જ્યારે કુદરત રૂઠી હોય, ખેડૂતો તકલીફમાં હોય, ત્યારે આજે માના ચરણોમાં શીશ ઝુકાવીને અમે સૌએ પ્રાર્થના પણ કરી છે અને સંકલ્પ કર્યો છે કે એક જવાબદાર વિપક્ષ તરીકે ગુજરાતના ખેડૂતોના હક અધિકારની લડાઈ લડવા માટે, ગુજરાતના યુવાનોના ભવિષ્ય માટે, ગુજરાતની મહિલાઓની સુરક્ષા માટે અને ગુજરાતના સર્વજનોના કલ્યાણ માટે કામ કરવાનો જે અમારો સંકલ્પ છે, લડાઈ લડવા માટેની શક્તિ આપે, અમારા સંકલ્પમાં આગળ વધવા માટેની શક્તિ આપે એવી આજે મેં પ્રાર્થના પણ કરી છે. અને હું આભાર માનીશ ખોડલધામના મુખ્ય વહીવટકર્તા આદરણીય નરેશભાઈ પટેલના તમામ ટ્રસ્ટીઓનો કે એમણે આજે અમારા તમામ આગેવાનો, કાર્યકરોનું ખૂબ ઉમળકાભેર સ્વાગત પણ કર્યું છે. એમની આખી સંસ્થાની જે સેવાકીય પ્રવૃત્તિઓ છે એનાથી પણ માહિતગાર કર્યા છે. આવનારા દિવસોમાં ગુજરાત અને ગુજરાતીઓના કલ્યાણ માટે કામ કરવાનો સંકલ્પ સાથે આજે અમે ધ્વજારોહણ કર્યું છે. આજે જે દર્શન કર્યા છે, પૂજા કરી છે, ધ્વજારોહણ કરી છે, ફક્ત અને ફક્ત સર્વના કલ્યાણ માટેની પ્રાર્થના અને કામના સાથે કરી છે. કોઈ પણ રાજકીય એજન્ડા સાથે, કોઈ પણ રાજકીય ઈરાદા સાથે અહીંયા અમારો કોઈ રાજકીય આગેવાન આવ્યો નથી. સર્વ આગેવાનો, સર્વ કાર્યકરો એક શ્રદ્ધા સાથે, એક વિશ્વાસ સાથે માના ચરણોમાં શીશ ઝુકાવીને પ્રાર્થના કરી છે અને અમને શક્તિ આપે કે અમે ગુજરાતના લોકો માટે કામ કરવા માટે જે સંઘર્ષ છે, જે પડકારો છે, એમાં સારી રીતે કામ કરી શકીએ. સર્વ સમાજને સાથે રાખી અને એના કલ્યાણ માટેની કામના કરીએ. જે ગુજરાત એક પ્રગતિશીલ રાજ્ય તરીકે આખા દેશમાં જાણીતું હતું, જે ગુજરાત ગાંધી સરદારનું ગુજરાત શાંતિ માટે, સલામતી માટે જાણીતું હતું, વેપાર માટે જાણીતું હતું, એમાં આજે બધા જ લોકો તકલીફમાં છે. એવા સમયમાં બધાનો અવાજ બનવાની તાકાત મળે, બધાના હક અધિકારની લડાઈ લડવાની તાકાત મળે અને સર્વનું કલ્યાણની કામના સાથે આજે અમે આવ્યા છે. કોઈ રાજકીય એજન્ડા સાથે પણ નથી આવ્યા અને કોઈ રાજકીય ચર્ચા કરવા પણ નથી આવ્યા.
આજે ખોડલધામના આંગણે કોંગ્રેસના આગેવાનો ધ્વજારોહણ કરવા માટે પધાર્યા છે. માં ખોડલનું ધામ એ સમગ્ર ગુજરાત માટે આસ્થાનું ધામ છે. ત્યાં કોઈ આવે તો એમનું સ્વાગત જ હોય, પરંતુ કોંગ્રેસનો ઈરાદો ચૂંટણીના શ્રી ગણેશ કરવા માટેનો પ્રચારનો છે. અને જે રીતે ગુજરાતમાં કોંગ્રેસના શાસનમાં સૌરાષ્ટ્રના ખેડૂતોના દીકરાઓ ગાંધીનગરમાં વીજળી માગવા ગયા હતા, એમની પર ગોળીઓ ચલાવી હતી, ઘણા દીકરાઓ મોતને ઘાટ ઉતાર્યા હતા. આજે પણ એમની ખાંભીઓ ગાંધીનગરમાં જીવંત છે. સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓની હત્યા કોંગ્રેસના સમયમાં જ થઈ હતી. સૌરાષ્ટ્રના પાટીદારો અને ખેડૂતો ક્યારેય આ ઘટનાઓને ભૂલશે નહીં. કોંગ્રેસના શાસનમાં સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ખેડૂતો પર જે રીતે અત્યાચારો થતા હતા, જે રીતે સીમ ચોરીઓ થતી હતી, એ વાતને હજુ પણ ખેડૂતોને અને પાટીદારોને યાદ છે. એટલે કોંગ્રેસ કોઈ પણ પ્રકારના લોકોની વચ્ચે ભ્રમ ફેલાવવાનો પ્રયત્નો કરે અથવા તો પાટીદારોને રીઝવવાની વાતો કરતા હોય તો પાટીદાર સમાજ ક્યારેય કોંગ્રેસને ભૂલશે નહીં. એટલા માટે કે ભૂતકાળમાં કેન્દ્રમાં પણ કોંગ્રેસનું શાસન વર્ષો સુધી રહ્યું અને રાજ્યમાં પણ શાસન વર્ષો સુધી રહ્યું. એક પણ પાટીદાર નેતાને ક્યારેય કોંગ્રેસે પ્રોજેક્ટ કર્યા નથી, એમને વધારાની મહત્વની જવાબદારીઓ આપી નથી. એ ગુજરાતના પાટીદારો સારી રીતે જાણે છે.
ખેર, આ તો થઈ રાજનીતિની વાત અને રાજનીતિની વાતની અંદર પણ સૌથી વધારે જો અત્યારે ચિંતામાં કોઈ હોય તો એ ખેડૂતો છે. અને ખેડૂતો માટે અમે એટલું જ કહેવા માંગીએ છીએ, કારણ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે 29મી તારીખે તો વરસાદ સૌરાષ્ટ્રમાં થોડો ઓછો આવશે, છૂટાછવાયા જે વરસાદ છે તે જ અહીં સૌરાષ્ટ્રની અંદર પડશે, પરંતુ 30 અને 31 અને પહેલી તારીખ આ ત્રણ